મિત્રો, મહારાજા ભરથરી એક એવું નામ જે ઇતિહાસના પાનામાં અમર છે। અનેક રાજાઓ થઈ ગયા, અનેક સંતો, ભક્તો, સતીઓ થઈ ગયા, અનેક સુરવીરો થઈ ગયા। એમના કર્મ, એમનું જીવન, એમનું ચરિત્ર એવું હતું કે તેઓ અમર છે। અને એવા જ એક અમર થઈ ગયેલા રાજા ભરથરી, એ બાણું લાખ માળવાના ધણી એવા મહારાજા ભરથરીના ઇતિહાસની આપણે આજે વાત કરવી છે। મધ્યપ્રદેશનું એક નગર ઉજ્જૈન નગરી અને મહાનગરીના રાજા ભરથરી અને મહારાજા ભરથરીનું રાજ તપે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એવા રાજા ભરથરી. અને એવી પવિત્ર નગરી કે જ્યાં કુંભનો મેળો ભરાય, જે ચાર કુંભના મેળાઓ ભરાય છે એમાંનો એક મેળો ઉજ્જૈનમાં ભરાય છે અને ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ છે, એમાંનું એક જ્યોતિર્લિંગ એટલે એ મહાકાળેશ્વર મહાદેવ એ ઉજ્જૈનમાં છે। અને એવી ઉજ્જૈન નગરીના રાજા ભરથરી અને ઇન્દ્રની અપ્સરાઓને પણ ઝાંખી પાડે એવા મહારાણી છે પિંગળા। પ્રજાવત્સલ રાજા અને બાણું લાખ માળવાના ધણી છે અને એ હંમેશા પ્રજાને સુખી રાખે અને પોતાના પત્ની જે પિંગળા રાણી હતા એ રાણીને એટલો બધો પ્રેમ કરે કે એની વાત જ ન થાય। સમય અને ગતિ મુજબ આગળ વધે છે અને એક ઘટના એવી ઘટી કે રાજા ભરથરીના જીવનની દિશા બદલાઈ ગઈ। હવે બન્યું એવું કે એક દિવસ મહારાજા ભરથરી અને મહારાણી પિંગળા છે એ બંને જણ આમ ઝરૂખે બેઠા હોય છે અને એક બારી ખુલ્લી છે અને નીચે શેરીમાંથી ઢોલ નગારા વાગવાનો નાદ સંભળાય છે। એટલે મહારાણી પિંગળા છે ને એ બારીમાંથી નીચે ડોકિયું કરે છે અને જોયું તો એક સ્ત્રી છે એ પાલખીમાં બેઠી છે અને ઘણા બધા માણસો એ પાલખીની હારે હારે આગળ પાછળ ચાલી રહ્યા હોય છે। ઢોલ નગારા વાગી રહ્યા છે અને મહારાણી પિંગળાએ આ દ્રશ્ય જોયું એટલે મહારાણી પિંગળા રાજા ભરથરીને પોતાના પતિદેવને પૂછે છે કે મહારાજ, આ ઢોલ નગારા શેના વાગે છે અને આ સ્ત્રી કોણ છે? એટલે મહારાજા ભરથરી કહે છે કે આ જે સ્ત્રી પાલખીમાં બેઠી છે એના પતિનું અવસાન થઈ ગયું છે, એટલે એ સ્ત્રી એના પતિની પાછળ સતી થવા જઈ રહી છે। અને આટલી જ વાત જ્યારે પૂરી થઈ ને તો રાણી પિંગળાને હસવું આવી ગયું અને ખડખડ હસે છે। એટલે મહારાજા ભરથરીએ પૂછ્યું કે મહારાણી, આમ હસવાનું કારણ શું? એક સ્ત્રી છે એ સતી થવા માટે જઈ રહી છે અને તમે હસી રહ્યા છો, શું કામ? તમને હસવું કેમ આવે છે? અને ત્યારે મહારાણી પિંગળા એમ કહે છે કે જેનો પતિ ગુજરી ગયો હોય ને એની પાછળ સતી થવા માટે એ ઢોલ નગારા વગાડીને જવાનું ના હોય, પણ પોતાના પતિના મૃત્યુના સમાચાર મળે ને ત્યાં જ એના ખોળિયામાંથી પ્રાણ નીકળી જવા જોઈએ, એને સતી કહેવાય। આમ ઢોલ નગારા વગાડી અને સતી ન થવાય। સ્ત્રીને પોતાના પતિના મૃત્યુના સમાચાર મળે ને ત્યાં પ્રાણ પંખેરું નીકળી જાય એને સતી કહેવાય। અને મહારાણી પિંગળા આટલું બોલ્યા પણ એમના એ શબ્દો મહારાજા ભરથરીના મગજમાં બેસી ગયા। મહારાજા ભરથરીને મનમાં વિચાર આવ્યો કે ગમે ત્યારે એક વખત આ મહારાણીની પરીક્ષા તો કરવી જ છે। રાણી પિંગળા એમ કહે છે ને કે સ્ત્રીને પોતાના પતિના મૃત્યુના સમાચાર મળે અને પ્રાણ નીકળી જાય તો હવે મારે રાણીની પરીક્ષા તો કરવી જ છે। અને આ વાત મહારાજા ભરથરીના મન અને મગજમાં ઘર કરી ગઈ। ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને એક દિવસ મહારાજા ભરથરી પોતાના મિત્રોની હારે જંગલની અંદર શિકાર કરવા માટે ગયા અને એ વખતે મહારાજા ભરથરીને વિચાર આવ્યો કે આજે સારો મોકો છે, સારી તક છે અને આજે રાણી પિંગળાની પરીક્ષા કરી લઉં।
એટલે રાજા ભરથરી છે પોતાના મનમાં એક યોજના બનાવે છે અને પોતાના મિત્રો જે સાથી હતા અને એમની સાથે શિકાર કરવા માટે આવ્યા હતા એમને કહ્યું કે આ મૃગલું મેં માર્યું છે અને આ મૃગલાનું લોહી મારા વસ્ત્રો ઉપર લગાડી દ્યો અને આ લોહીવાળા કપડાં લઈને મહેલમાં જાઓ અને પિંગળાને કહેજો કે મહારાજા ભરથરી છે એ સિંહની સામે બાથ ભીડી, એટલે સિંહ એમને લઈને જાડીઓમાં વયો ગયો છે અને સિંહની સામે બાથ ભીડી અને એ લડાઈમાં મહારાજા ભરથરી કામ આવી ગયા છે. રાજા હવે આ દુનિયામાં નથી રહ્યા આટલું કહી દેજો. મારે રાણીની પરીક્ષા કરવી છે. અને આવી પરીક્ષા કરવાનો વિચાર કર્યો ને તો રાજા ભરથરીના જે મિત્રો હતા એ મૂંઝાઈ ગયા અને એ રાજા ભરથરીને સમજાવે છે કે રાજા તમે આ રહેવા દ્યો, આવી મજાક ન કરાય. પણ રાજા ભરથરી તો કહે છે કે નહીં, ગમે તે થાય મારે રાણી પિંગળાની પરીક્ષા તો કરવી જ છે. તમે જો મારા સાચા મિત્ર હોય તો આટલું કામ તો તમારે કરવું જ પડશે. આપણે સાચા મિત્રો છીએ, હારે શિકાર કરવા માટે આવીએ છીએ અને તમે મારું આટલું કામ નહીં કરો. અને પછી રાજા ભરથરીના મિત્રો એકદમ મક્કમ થઈ અને કહે છે કે કંઈ વાંધો નહીં, અમે મહારાણીને એવા ખોટા સમાચાર આપી દઈશું કે તમે સ્વર્ગ સીધાવી ગયા છો, તમે સિંહનો શિકાર કરવા માટે ગયા હતા અને સિંહની સામે બાથ ભીડી અને આ લડાઈમાં તમે દેવલોક પામી ગયા છો. મિત્રતા ખાતર આવું ખોટું બોલવા માટે અમે તૈયાર છીએ. હવે જે મૃગલું માર્યું હતું એનું લોહી મહારાજા ભરથરીના કપડા ઉપર લગાડી દીધું અને વસ્ત્રો એ કપડાં લઈ અને મહેલમાં આવ્યા અને મહારાણી પિંગળાને જઈને સમાચાર આપ્યા કે મહારાણી, સિંહની સામે બાથ ભીડી અને સુરવીરતાથી મહારાજા ભરથરી છે તેઓ સરળ સીધાવી ગયા છે કે શું વાત કરો છો? અને જ્યાં આટલા શબ્દ રાણી પિંગળાના મુખેથી નીકળ્યા કે તમે શું વાત કરો છો, અને સામે ઉત્તર આવ્યો કે હા. અને એ જ ઘડીએ મહારાણી પિંગળાના શરીરમાંથી પ્રાણ પંખેરું નીકળી ગયું હતું. મિત્રો, આ ઐતિહાસિક સત્ય ઘટના છે. મહારાણી પિંગળાનું પ્રાણ પંખેરું નીકળી ગયું અને રાણી પિંગળા એ જ ક્ષણે એ પ્રાણ ત્યાગી દીધા. અને પછી મહારાજા ભરથરીને તાત્કાલિક બોલાવવામાં આવ્યા અને આ સમાચાર જ્યાં રાજા ભરથરીએ સાંભળ્યા ને તો એમના પગ નીચેથી જાણે ધરતી સરકી ગઈ, જાણે માથે દુઃખનું વાદળ ફાટી ગયું હોય એવું લાગ્યું. કારણ કે મહારાણી પિંગળાને રાજા ભરથરી એટલો બધો પ્રેમ કરતા હતા. અને પછી તો ખૂબ જ અફસોસ કરે છે, પસ્તાવો કરે છે કે આ હા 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 મારાથી શું થઈ ગયું, આ મેં કેવું કામ કરી નાખ્યું, આવું મેં ના કર્યું હોત તો સારું, પણ આ મારાથી શું થઈ ગયું. પિંગળા તો સતી છે, સતી મારી પાછળ મારા મોતના સમાચાર સાંભળતાની સાથે જ પ્રાણને ત્યજી દીધા. હવે મારે શું કરવું છે? રાજા ભરથરી છે ને માથા પછાડે છે, રડે છે, રુદન કરે છે. અને રાજાને રડતા અને રુદન કરતા જાણી અને જે એ ગુરુ ગોરખનાથ છે એ ગોરખનાથજીને ખબર પડી, કારણ કે તેઓ તો બધું જાણતા હતા કે ભરથરી કોણ છે. ગોરખનાથજી તો સારી રીતે જાણતા હતા, એમને ખબર હતી કે આ તો યુગ યુગનો જૂનો ઓલિયો છે, નવનાથ માયલો નાથ છે અને આટલી બધી મોહમાયા, અને આ મોહમાયામાંથી આને છોડાવે કોણ? એટલે પછી એ સર્વે સંતો છે ને બધા ભેગા થયા અને વિચાર કરે છે કે રાજા ભરથરી છે એ રાણી પિંગળાના મૃતદેહ પાસે કોઈને જવા દેતા નથી. અગ્નિદાહ અંતિમ ક્રિયા માટે એ પિંગળાને શમશાને લઈ જવા છે, છતાંય રાજા એમને કાઢવા દેતા નથી અને માથા પછાડે છે. લોકો વિચાર કરે છે કે હવે શું કરવું?
અને એ વખતે એ સૌ સંતો છે એ ગુરુદત્તને મળી અને પછી વિચાર કરે છે કે આ રાજાને આ પિંગળાની મોહમાયામાંથી છોડાવે કોણ? અને ત્યારે ગુરુ ગોરખનાથ એમ કહે છે કે હું છોડાવું. અને પછી ગોરખનાથજી એ રાજમહેલમાં આવ્યા અને આવીને કહ્યું ને રાજાને સમજાવે છે કે આટલી બધી મોહમાયા શું કામ? મૃત્યુ એ તો અટલ છે, જન્મ છે તો મૃત્યુ નિશ્ચિત છે અને મરેલું કોઈ દી પાછું ન આવે, માટે એની પાછળ આટલું રડવાનું ના હોય, આટલી બધી મોહમાયા ન રાખવાની હોય. ગોરખનાથજી ખૂબ સમજાવે છે, છતાંય રાજા ભરથરી છે એ સમજવા તૈયાર નથી. અને પિંગળાની પાછળ એટલા બધા પાગલ બની ગયા હોય છે, એટલું બધું રુદન કરે છે કે બધા ચિંતામાં આવી ગયા કે હવે મહારાજાને કોઈ સમજાવી શકે એમ નથી. અને ત્યારે ગુરુ ગોરખનાથે એવી એક માયા રચી, પોતાની તપ તપસ્યા દ્વારા એવી માયાને રચિત કરી અને પિંગળાને બેઠી કરી. પણ શરીર તો પિંગળાનું હતું, પણ પ્રાણ તો ખાલી માયા હતી, પ્રાણ ન હતો. પણ રાજા ભરથરીને એ પિંગળા છે એ જીવતી દેખાણા અને રાજા ભરથરી થોડી વાર માટે તો અવાક રહી ગયા. રાણી પિંગળા ઊભા થયા, પણ એ તો એક માયાવી બનેલ પિંગળા હતા. અને અને પિંગળાને સામે જોઈને રાજા ભરથરીને એમ થઈ ગયું કે મારા ગુરુ ગોરખનાથે મારી ઉપર દયા કરી દીધી હો, મારા ગુરુ ગોરખનાથે દયા કરી દીધી. અને પછી તો રાજા એ ગુરુ ગોરખનાથના ચરણોમાં પડી જાય છે. અને પછી ગોરખનાથ તો રાજા ભરથરીને સમજાવીને પછી ત્યાંથી નીકળી જાય છે. પણ ગુરુ ગોરખનાથજી વિચાર કરે છે કે આ મોહમાયામાંથી અને છોડાવવો કઈ રીતે? પિંગળાને તો મેં માયાથી બનાવી દીધી છે, પણ કંઈક યોજના બીજી બનાવવી પડશે. એવો વિચાર કરતા કરતા એ ગુરુ ગોરખનાથજી એ પોતાના સ્થાને ગયા. પછી ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને સમય જતાં ગુરુ ગોરખનાથ છે એ અશ્વપાલનું રૂપ ધારણ કરે છે. અને અશ્વપાલનું રૂપ ધારણ કરી અને પછી રાજાના દરબારમાં આવ્યા અને કોઈએ સમાચાર આપ્યા કે એક એવો અશ્વપાલ છે કે એની વાત જ ન થાય. એટલે અશ્વપાલના વખાણ સાંભળીને મહારાજા ભરથરી છે એ અશ્વપાલને રાજ દરબારમાં બોલાવે છે. એટલે ગુરુ ગોરખનાથ એ અશ્વપાલના રૂપમાં આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આપે મને બોલાવ્યું. અને ત્યારે રાજા ભરથરી એમ કહે છે કે તારા મેં ખૂબ જ વખાણ સાંભળ્યા છે અને મારી ઘોડાહારમાં તને રાખવો છે, બોલ રહીશ? તો કે હા મહારાજ, મને કોઈ વાંધો નથી અને હું તો આમે કામની શોધમાં છું, હું રહીશ. અને પછી ગુરુ ગોરખનાથ પોતે એ અશ્વપાલના રૂપમાં રાજા ભરથરીના ઘોડાહારમાં રહે છે. અને એમાં એક દિવસ મહારાજા ભરથરીને એ ઘોડાહારમાં નીકળવું અને બે પંખીઓ છે ને એ આકાશમાં ઉડી રહ્યા હોય છે, એટલે એમાં એ અશ્વપાલના રૂપમાં ગોરખનાથજીએ એ થોડુંક હાસ્ય કર્યું. એટલે રાજા ભરથરી પૂછે છે કે તને હસવું શેનું આવે છે, આ પંખીડાની સામે કેમ જોવે છે? ને ત્યારે અશ્વપાલ એમ કહે છે કે મહારાજ, આ પંખીડા જે વાતો કરતા હતા ને એમની વાતો સાંભળીને મને હસવું આવ્યું. અને ત્યારે રાજા ભરથરી પૂછે છે કે પંખીડા વાતો કરે? તો કે હા. તો એ સારી રીતે હું બધું જાણું છું, સમજી શકું છું કે પશુ પક્ષીઓ જે કંઈ વાતો કરતા હોય એ બધું હું સમજી શકું છું, પંખીઓની ભાષા હું જાણું છું, મેં એનું શિક્ષણ લીધેલું છે. તો રાજા ભરથરીજી અશ્વપાલને કહે છે કે આ બધું મારે પણ સાંભળવું હોય તો? તો અશ્વપાલ કહે છે કે મહારાજ, તો તમે મારી પાસે શીખવા માટે તમારે આવવું પડશે અને તમારે મારી પાસે રહી અને સમય વ્યતીત કરવો પડે તો તમને પણ આ પંખીડાની ભાષા સમજી શકો છો. હવે મિત્રો, આ અશ્વપાલ આ તો ગુરુ ગોરખનાથ હતા અને આ પણ એક એમની રચેલી માયા હતી રાજા ભરથરીને આ સંસારિક મોહ માયામાંથી મુક્ત કરવાની. અને પછી તો ધીમે ધીમે રોજ રાજા ભરથરી છે એ અશ્વપાલની પાસે આવતા થયા અને ઘણો બધો સમય એ અશ્વપાલની પાસે વિતાવે અને થોડો સમય ગયો અને રાજા પોતે થોડી થોડી પક્ષીઓની ભાષા સમજવા લાગ્યા અને રાજા ભરથરી અશ્વપાલની પાસે વધુ ને વધુ સમય વિતાવવા લાગ્યા અને પંખીઓની બધી ભાષાઓ શીખે છે. હવે માયાથી રચિત જે પિંગળા હતા એ પિંગળા એક વખત અશ્વપાલને મળીને એમ કહે છે કે મહારાજા મારી પાસે જેટલો સમય નથી વિતાવતા એટલો સમય તારી પાસે વિતાવે છે. અને એટલે પિંગળા એમ અશ્વપાલને કહે છે કે તું આ નગરી છોડવાનું શું લઈશ, આ ઉજ્જૈન નગરી છોડવાનું તું શું લેવા માંગે છે? અને એ વખતે એ ગુરુ ગોરખનાથ છે એ અશ્વપાલના રૂપમાં હતા. એમણે એવી માયા રચી અને એટલા બધા હીરા માણેક ને મોતી રાણીને બતાવ્યા અને કહ્યું કે મહારાણી, આ દુનિયાની તમામ ધન સંપત્તિ મારી પાસે છે, મારે કોઈ ધન સંપત્તિની જરૂર નથી, પણ કંઈક એવી વસ્તુ આપો કે જે કોઈની પાસે ના હોય અને એવી કોઈ વસ્તુ આપો ને તો હું આ નગરી છોડી દઉં. અને એ વખતે માયારૂપી બનેલ જે પિંગળા હતા એ પિંગળાને વિચાર આવ્યો કે ગુરુ ગોરખનાથે આપેલું જે અમર ફળ છે એ અમર ફળ આ અશ્વપાલને આપી દઉં તો એ અહીંથી નીકળી જાય. અને કહ્યું કે મારી પાસે એક એવી વસ્તુ છે કે તું અમર થઈ જઈશ, તને કોઈ દિવસ મૃત્યુ નહીં આવે, તારું મૃત્યુ કોઈ દિવસ આવશે જ નહીં, એવું મારી પાસે એક અમર ફળ છે અને એ અમર ફળ હું તને આપું પણ તારે આ નગરી છોડી દેવી પડે. તો અશ્વપાલ કહે છે કે કંઈ વાંધો નહીં મહારાણી, હું આ નગર છોડી દઈશ. અને અશ્વપાલે એક શરત મૂકી કે તમારે બરાબર મધ્યરાત્રિએ બાર વાગે એકલા આવી અને અમર ફળ મને આપી જવું, પણ એમાં એક સેકન્ડનું પણ મોડું નહીં ચાલે. અને જો તમે થોડા પણ મોડા પડ્યા અને બરાબર બારના ટકોરે આવવું પડશે અને બારના ટકોરે આવવામાં તમને થોડુંક પણ મોડું થઈ ગયું તો એ સમયે હું અમરફળ તો લઈ લઈશ, પણ એની સજા તમને મળશે. અને રાણી પિંગળાએ કહ્યું કે કંઈ વાંધો નહીં, હું બરાબર બારના ટકોરે અમરફળ લઈ અને આવી જઈશ. હવે મિત્રો, એ ગુરુ ગોરખનાથે એક વખત એ અમરફળ છે ને મહારાજા ભરથરીને આપેલું ને કહેલું કે આ અમરફળ તું ખાઈ લેજે, કારણ કે તું તો લાખોનો પાલનહાર છો, બાણું લાખ માળવાના ધણી છો અને લાખોનો પાલનહાર છે, એટલે તારે અમર થવાની જરૂર છે અને એટલે આ અમરફળ હું તને આપું છું અને એને અડધું કરીને ખાતો નહીં, અને જો અડધું ખાધું તો અમર નહીં થઈ શકાય. એટલે રાજા ભરથરીએ એ રાણી પિંગળાને એ અમરફળ આપ્યું હતું કે રાણી, આ અમરફળ તમે ખાઈ જાઓ અને તમે અમર થઈ જાઓ, બસ હું તો તમને ખૂબ જ પ્રેમ કરું છું અને તમારું ક્યારે મૃત્યુ ન થાય ને એવું હું ઈચ્છું છું. ત્યારે રાજા અને રાણી એકબીજાને કહે છે કે નહીં તમે ખાઓ, અને એ કહે છે કે ના તમે ખાઓ. અને ત્યાર પછી રાજા ભરથરી અને રાણી પિંગળા એ બંને જણાએ મળીને નક્કી કર્યું કે આ તો એક જ અમરફળ છે, આને આપણે હાલ મૂકી દઈએ અને બીજી વાર ક્યારેક ગુરુ ગોરખનાથ છે એમની આમણે ઉપર દયા થશે અને તેઓ આનંદમાં આવી જશે અને બીજી વખત જો અમરફળ આપશે તો પછી આપણે બંને એક એક અમરફળ ખાઈ લઈશું અને આપણે બંને કાયમ માટે અમર થઈ જઈશું. અને એવો વિચાર કરી અને એ અમરફળને મૂકી દીધું. એ જ અમરફળ હવે ફરી વખત ગુરુ ગોરખનાથને આપવાની વાત આવી અને ગોરખનાથ છે એ રાણી પિંગળાને પણ ખબર ન હતી અને મહારાજા ભરથરીને પણ ખબર ન હતી કે આ અશ્વપાલ જ ગુરુ ગોરખનાથ છે, કારણ કે તેઓ એક અશ્વપાલનું રૂપ ધરીને આવ્યા હતા. હવે મિત્રો, બીજા દિવસનો સમય થયો અને અમરફળ લઈને મહારાણી પિંગળા આવ્યા, પણ થોડુંક મોડું થઈ ગયું. એટલે અશ્વપાલે કહ્યું કે તમે થોડાક મોડા તો પડ્યા છો, એટલે હવે હું તમને સજા તો આપીશ, એટલે પહેલા અમરફળ આપો. અમરફળ લઈ લીધું અને પછી રાણી પિંગળાની પીઠની પાછળ બે ત્રણ ચાબુક અશ્વપાલ એ મહારાણી પિંગળાને મારે છે કે આ તમારી સજા છે, તમે મોડું આવ્યા એની સજા રૂપે મેં તમને આ ચાબુક માર્યા છે. એટલે મહારાણી પિંગળાએ સહન કરી લીધું અને અમરફળ અશ્વપાલને આપી અને પછી ત્યાંથી નીકળી જાય છે. અને પછી અશ્વપાલ છે એ અશ્વપાલ એ ગુણિકા પાસે જાય છે, પણ ગુણિકા જે વીરાંગના હતી એને જઈને અશ્વપાલે કહ્યું કે લે, આ અમરફળ હું તને અમર કરી દેવા માંગુ છું, તું અમર થઈ જા, તું આ અમરફળ ખાઈ લે એટલે તું અમર થઈ જાય. અને એ અશ્વપાલ એને અમરફળ આપી અને પાછો આવી ગયો. પણ ઘટના એવી ઘટી કે ગણિકા વિચાર કરે છે કે મારું તો જીવન કંઈ જીવન છે, રોજ જુદા જુદા માણસોને મળવાનું, રૂપિયા માટે આવું નીચલી કક્ષાનો ધંધો કરવાનો, અને કદાચ અમરફળ હું ખાઈ જાઉં તો મારે તો જિંદગી નરક સમાન છે, માટે મારે અમર નથી થવું, આ જિંદગીમાંથી મારે તો છુટકારો જોઈએ છે. બસ આ અમરફળ છે ને કોઈ એવા માણસને આપી દઉં કે જે બીજાનું ભલું કરતું હોય, એવા માણસને આ અમરફળ આપી દેવું છે અને મારે હવે જીવવું નથી. એટલે એવો વિચાર કરીને આખી રાત વિચાર કર્યો. જ્યારે વહેલી સવારે એને વિચાર આવ્યો કે લાખોના પાલનહાર એ મહારાજા ભરથરી જે પ્રજાના પાલક છે, એમને જો હું અમરફળ આપી દઉં તો એ અમર થઈ જાય, એટલે અમરફળ છે ને એ મારે મહારાજા ભરથરીને આપવું છે ને એવો વિચાર કરી અને સવાર પડતાની સાથે જે ગુણિકા એ મહારાજા ભરથરીના દરબારમાં આવી અને સભા ભરાણેલી છે અને રાજા પણ પોતાના સિંહાસન પર બેઠેલા છે અને ગણિકાએ આવીને કહ્યું કે મહારાજા, આજે એક અમૂલ્ય ભેટ લઈને આવી છું. તો રાજાએ પૂછ્યું કે શું? તો કે આ અમરફળ છે, તમે લાખોના પાલનહાર છો અને આ અમરફળ ખાઈ જાઓ એટલે તમે અમર થઈ જાઓ. મારે તો નથી ખાવું, કારણ કે મારે તો શરીર વેચવાનો ધંધો છે, એટલે મારે તો આ મારો જિંદગીનો છેલ્લો દિવસ છે, બસ હવે મારે મરી જવું છે. અને એ વખતે રાજા ભરથરી એમ કહે છે કે મરવાથી જિંદગીનો અંત નથી, પણ હું તને એટલી બધી સોના મહોરો આપી દઉં, તને એટલું બધું ધન આપું કે તું આ રાજ્ય છોડી અને બીજા રાજ્યમાં જતી રહે અને ત્યાં કોઈને ખબર નહીં હોય કે તું ગુણિકા છે, અને આ સોના મહોરોથી તારું જીવન સારી રીતે જીવી શકીશ, તારે બીજું કંઈ પણ કરવાની જરૂર નહીં પડે. અને પછી ઘણી બધી સોના મહોરો એ ગુણિકાને આપી અને ગુણિકાએ સોના મહોરો લઈ અને રાજ્ય છોડી અને બીજા રાજ્યમાં જવાની તૈયારી કરે છે. અને બીજી તરફ આ અમરફળ આવ્યું એટલે મહારાજા ભરથરી છે ને એ ખૂબ જ ખુશ થઈ ગયા કે એક અમરફળ તો મારી પાસે હતું અને હવે બીજું અમરફળ આવી ગયું છે, એટલે હું અને મહારાણી પિંગળા એ બંને એક એક અમરફળ ખાઈ લઈ અને પછી અમે બંને અમર થઈ જઈએ એવો વિચાર કરી અને સાંજ પડી અને અશ્વપાલને મહારાણીએ કહેલું કે એક દિવસની અંદર તું આ રાજ્ય, આ ઉજ્જૈન નગરી છોડી દેજે, એટલે મહારાજા મારી સાથે એ સમય વિતાવી શકે. એટલે અમરફળ તો આપી દીધું હતું. અને બીજી તરફ મહારાજા ભરથરી એ અમરફળ લઈ અને મહારાણી પિંગળાને કહે છે કે રાણી, હવે ઓલું બીજું અમરફળ છે એ મને આપો, આપણે બંને સાથે આ અમરફળ ખાઈ અને પછી અમર થઈ જઈએ. અને ત્યારે મહારાણી વિચાર કરે છે કે આ અમરફળ તો મારી પાસે છે જ નહીં, હવે કરવું શું? હવે રાણી તો મૂંઝાઈ ગયા. અમરફળ આપતા નથી એટલે મહારાજા ભરથરીને શંકા પડી કે મહારાણી પાસે કદાચ અમરફળ નથી, અને નથી તો પછી અમરફળ ગયું ક્યાં, અને મારી પાસે જે અમરફળ છે એ અમરફળ આવ્યું ક્યાંથી? એ જાણવા માટે તાત્કાલિક માણસોને હુકમ કર્યો કે ગુણિકા આ રાજ્ય છોડીને બહાર નીકળી જાય એના પહેલા પકડીને લાવો. સૈનિકો ગયા અને ગુણિકાને પકડીને લાવી અને મહારાજા ભરથરીની સામે ઊભી કરી દીધી. મહારાજાએ પૂછ્યું કે આ અમરફળ તને કોણે આપ્યું, ક્યાંથી આવ્યું? અને ત્યારે ગુણિકાએ કહ્યું કે મહારાજ, તમારો જે અશ્વપાલ છે એ અશ્વપાલે મને આ અમરફળ આપ્યું છે. એટલે અશ્વપાલને બોલાવવામાં આવ્યો. અશ્વપાલ પણ ત્યાંથી નીકળી જવાની તૈયારીમાં હતો. હવે મિત્રો, આ તો બધી ગુરુ ગોરખનાથની રચેલી એક માયા હતી. એટલે અશ્વપાલના રૂપી એ ગોરખનાથને તો એ સૈનિકો પકડીને લાવ્યા અને રાજાની સમક્ષ હાજર કર્યા. અને અશ્વપાલે પ્રણામ કરીને કહ્યું કે બોલો મહારાજ, હુકમ કરો. તો મહારાજા ભરથરી પૂછે છે કે આ અમરફળ ક્યાંથી આવ્યું જે તે આ ગણિકાને આપેલું? અને ગણિકાએ મને આપ્યું છે, તો આ અમરફળ તારી પાસે આવ્યું ક્યાંથી? અને ત્યારે અશ્વપાલે એ બધી માંડીને વાત કરી કે મહારાજ, આ અમરફળ છે ને એ તમારા મહારાણી પિંગળાએ મને આપ્યું છે. એ રાત્રિના બાર વાગે મારી પાસે આવ્યા હતા અને મેં કહ્યું હતું કે તમે રાત્રે બાર વાગે જો આવી જશો તો જ હું આ અમરફળ સ્વીકારીશ અને પછી અહીંથી નીકળી જઈશ, આ રાજ્ય છોડી દઈશ. અને આ રાજ્ય છોડવા માટે મને રાણી પિંગળાએ એ અમરફળ આપ્યું છે. પણ મેં એમને એમ પણ કહ્યું હતું કે જો તમે થોડાક પણ મોડા પડશો તો હું તમને સજા આપીશ. અને એ મોડા પડ્યા અને મેં એમને સજા પણ આપી હતી. અને મેં ત્રણથી ચાર ચાબુક છે ને એ એમના વહામાં મેં માર્યા હતા અને એના નિશાન પણ હશે, તમે જોઈ લેજો. અને આ અમરફળ મને એ મહારાણીએ આપ્યું છે. અને પછી એ અમરફળની વાત તો એક બાજુ પડી રહી અને રાજા ભરથરીએ વિચાર કર્યો કે જેની ઉપર મને આટલો બધો મોહ હતો, જેની ઉપર મેં આટલો બધો વિશ્વાસ કર્યો હતો, એ જ રાણીએ મારી સાથે દગો કર્યો, આ અમરફળ બીજાને આપી દીધું. અને પછી મહેલમાં જઈને જોયું તો મહારાણીની પીઠ પાછળ ચાબુકના માર્યાના નિશાન હતા. અને મહારાજા ભરથરીના મન મગજમાં એક વાત બેસી ગઈ કે મહારાણીએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે, એટલે હવે આ સંસારમાં રહી અને જીવન જીવી ન શકાય, હવે તો મારે સંન્યાસ લઈ લેવો જોઈએ. અને આ બધી ગોરખનાથની આખી એક માયા હતી. અને પછી તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર એ સંન્યાસના કપડાં છે ને, ભગવા કપડાં ધારણ કરી અને રાજપાટ બધું છોડી અને બાણું લાખ માળવાના ધણી છે એ સંન્યાસ લઈ ભગવા પહેરી અને પછી નીકળી જાય છે.
એના મનની અંદરથી સંસાર પ્રત્યેનું મન ઉઠી ગયું. એના મનમાં એવું કંઈક થઈ ગયું કે સંસાર તો મિથ્યા છે, એક ભ્રમ છે અને એ જ અટલ સત્ય છે. અને ગુરુ ગોરખનાથના આશ્રમની અંદર જાય છે. ગોરખનાથને કહે છે કે ગુરુદેવ, મને કંઠી આપો અને મને તમારો ચેલો બનાવો. હવે મારે આ સંસારની માયામાં નથી જીવવું. ગોરખનાથ પોતે મચ્છંદરનાથની સમાધિ જોડે આવીને પ્રણામ કરે છે અને કહે છે કે ગુરુજી, રાજા ભરથરીને સંસારમાંથી હવે જીવ ઉઠી ગયો છે અને એમને આપણા ચેલા બનવાની વાત કરે છે. ત્યારે મચ્છંદરનાથ પોતે રાજાની ઘણી બધી પરીક્ષાઓ કરે છે, પણ છેલ્લી પરીક્ષા એવી કરે છે, તમે તમારી પત્ની સામે જઈ અને એને માતા કહીને ભિક્ષા લઈ આવો, પછી જ તમને કંઠી પહેરવામાં આવશે. અને એમ કહેવાય છે કે બાણું લાખ માળવાનો ધણી હાથમાં ખપ્પર લઈ અને પછી હાલી નીકળ્યો. પછી રાણી પિંગળા સામે પોતે આવે છે અને કહે છે કે ભિક્ષામ દેહી મૈયા પિંગળા. રાણી પિંગળાના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. રાજા ભરથરી કહે છે કે ભિક્ષા દેને રે મૈયા પિંગળા, જોગી ઊભો છે તારે દ્વાર. રાણી રાજાને સમજાવે છે કે મહારાજ, એક ભૂલના કારણે મને આટલી મોટી સજા મત આપો. રાણી પિંગળા રાજાને ખૂબ જ સમજાવે છે, ઘણું સમજાવે છે, પણ રાજા ભરથરીને હવે આ સંસાર ઉપરથી મન ઉઠી ગયું હતું. ભરથરી પોતાનું હૈયું કઠણ કરી નાખે છે, કારણ કે એમને આ સંસારની હવે મોહમાયાથી કોઈ મતલબ જ ન હતો. અને રાજા ભરથરી પોતે ત્યાંથી હાલી નીકળે છે. તો આ દર્શક મિત્રો, આ હતો રાજા ભરથરીનો ઇતિહાસ. વાર્તા કથા તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારાથી બોલવામાં ક્યાંય કોઈ કમી રહી ગઈ હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું ક્ષમા માંગુ છું. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.